દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
પતંગ ઉડાડો પાછો ઓમ ઝાલી જ રહ્યો છે.
હાલ જ આવું, ધાબા પર જ કપ્પા જવું છે ને આવું.
આવું અગરબત્તી ને કરી ના ધાબા પર ચડી જઈએ.
અગરબત્તી કઈ ના હેડજો.
તારે પેલું મેકાવા જવું પડશે મારો પતંગ.
પેલા તમારે જવાનું.
કેટલા પતંગ લાયો હી?
પોચ ઈ પોચ.
ચાલશે?
બીજા એ તો પટી જત લેતે લઈ ગયો.
મારો તો એક પતંગ જ ઉતરાયણ થઈ જા.
હેડો.
હા?
ટોકા પાડો.
શું છે?
કોક ચડી ગયું લાગે આપડે પેલા.
હે? આ તો ચેવડો મોટો પતંગ છે જો.
હેડજો, ઉડી ના જો અંગાત પાછા.
આયરો પતંગ રો ને આયરો પતંગ ઓછા વાયરામાં જ ઉડાડાય.
ઉડી ના જો અંગાત.
ઓ ભાઈ વાર રાખવી પડે રે.
આ કાકા કોક ચડી ગયું ને અધર.
આ ખોલ્યું નહીં જોજે.
આપણા ધાબા પર ચડી જાય.
એ ઉતર લે, ઉતર ધાબા પરથી ઉતર. ચાલુ આઈ તો આઈ.
પેલા 100 વાગે આવી ગયા લાગે.
પણ તું મને ઉઠાડતો જ નહીં કે કાકા ઉઠો ઉતરાયણ છે એવી. હું તો ભૂલી ગયો તો.
તમારા મતે દિવાળી હે?
એટલે રાતે કેટલા લાડવા બનાવ્યા, ગાયો ને બાયો ને કૂતરો નાખ્યા.
હેડો કે પણ.
હે ના છે તું આ તો હવા હોઈ ગયો તો એમાં મોડું થયું મારે તારે.
ઓહો. નાયા વગર આવી ગયા પાછા તમે તો.
અડધી રાત સુધી લાડવા જ વાળી ગયો છું. ઉતારો હેડ કે.
કાકા કાપી જ નાખજો.
અરે લઈ લે, લઈ લે, લઈ લે.
આ બે પતંગ પડ્યા જો મારા.
તારા તો હી હોતા છે હોય. પેલો ખોજો મેલી ગયો છે પાછો.
ઓહો, કહેતા ના પાછા હો.
નહીં કેવા આવું કરો છો?
આ શીલાહરી નું કરી છે.
હે હે ઓહો હો, બાબુ બાબુ બધા છે લ્યા.
બાબુ ખેંચ ખેંચ, બાબુ ખેંચ.
હું કરી છે તું?
ખેંચ.
કાપી દીધો ભાઈ.
લે હું કરી છે તું?
પેલે
ત્યાં
ધાબો પર છું. અરે વાનું તો મગજ જ કામી તારું તો એ બાબુડા
પેલો લૂંટવા જતા લૂંટવા.
સરપંચ આગાર્યો કે આગાર્યો? ધોતી ભરાઈ સરપંચ.
અલ્યા સરપંચ, તમે યાર આ વાના દુકાન લઈને આ ઉડાડતા નહીં આવડતું નહીં યાર.
અમે લઈને આયા છે પતંગ આવતો.
અરે આ ખોરભાઈ જોઈએ કરી રહ્યો.
પતંગ થતો.
આ જો ખોળો, જો આ ખોળા કેટલા મોકલે પતંગ.
હે લેટ પડી ગયા. હે લેટ પડી ગયા લે.
આપણે ઘેર ના ઘેર લઈએ, શું કરે છે? આ જો ખોળો ચેવો કાપે છે જો.
15 પતંગ દેખાય ઉપર છે.
ઉપર જલ્દી જાય ને કાપી નાખું, આ તો બધો કાપી નાખું જલ્દી.
હે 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 દાવામાં ચડી ગયા મગનલાલ.
આ બાબુ તો જો, બાબુ તો જો પેલો રંગ.
અરે બાપ, પતંગ હાથમાં હતા નહીં મગનલાલ.
આ જો લૂંટવા લાગ્યો તો ખૂબ.
હા, લૂંટી આવો ઉડાણા લૂંટી આખો દાડો.
હા વાળા વેલા. હા, તો હું તો વ્યાજ જોઈ રહ્યો તો આ ખોળાને જોજે.
પેલો ચેને જોડાણો પેલા તો.
અલે ખોળા ઉડાડ્યો, કાપી નાખો.
અલે કાપુ છું લ્યા.
અલે કાપી નાખો ખોળા.
હા હા,
એ બાબુ, જો પેલો આખો કર. અલે કાકા આખો કરતા યાર.
એ મગન મગન જો લા મગન ફેરવી પકડ.
ફિરકી પકડ, ફિરકી પકડ, કાપી નાખો ખોડિયાન.
એ મકાન આ કાર્યો કાપી જશે હમણાં.
મગન કાપાઈ દઈ જાઓ.
એ ખોળા, ખોળા જો.
ખેંચ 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 મગન,
ખોરભાઈ બે ભાઈ આઈ જાય જોજે કાપવા આપણો.
ખેંચ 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 ખેંચ
મગન કાપી દઉં છું તને.
અલે આ પતંગ પડ્યો.
અલ્યા તને તો ઉડાડતા નહીં આવડતું હું યાર ઉડાડવા.
આઈ ગયો ખોળા, ખોળા તો ગયો.
હું ગયો
ખેંચ ખેંચ ખેંચ.
કાપ્યો.
પકડ પકડ.
અરે તું જોજે બોલ.
હા કાપી ગયો.
હા કાપ્યો કાપ્યો.
અલા અલા
ખોડિયા.
અલ્યા કિન્ના જતી રે.
તારે અલા કિન્નત માર હંગત આવ્યો મો જતે.
દોયડી ચડી, દોયડી ચડી, દોયડી ચડી, દોયડી ચડી, દોયડી ચડી.
અલા પોપટલાલ, અલા દોયડી મારી તો.
અરે
વાયરો અડતો નહીં.
તાન હા
દોયડીનો ચોર છે ખોટું તો.
નવી લાયો.
જોડે.
લે મારો પતંગ મેકાવા જાય, મેકાવા જા તું પતંગ મેકા પેલો.
હા તું મૂકી આય, તું મૂકી આય, તું
રવા દે તું.
તમે વાના
મૂકી આય,
આ
મોકલતા ના લપા.
ખોરભાઈ
ખોડિયાન કાપ
તું મૂકી આય.
લપેટ લપેટ લપેટ.
તું લે ધાકી હેડ કે લે તું ધા.
અરે સરપંચ વાહન મોકલતા ના કોડી જઈ પતંગ ના હંગાત.
અલ્યા નહીં ફિરકીઓ હો લાગ્યો પાછા અને ચોર છે.
અને આ ચોઈ લાયા આવડો મોટો.
મુકાય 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 મુકાય.
અલ્યા લાયો છું. અલ્યા આખો ધાકી.
ઉડાડો.
અલ્યા રવા દે કે તું રવ. પાટા પોપટલાલ પાસે ઉડાડવા આવી ગયું હીટે.
દોયડી બારી લઈ જશે.
હાલો છે. અલ્યા કાળિયા, આ કાળિયા હેડ કે આ પતંગ નો ચોર આયો છે.
અલ્યા દોયડી કાઢો કે યાર.
આ ઓલે ફોતાલી આવજે તું.
પતંગ લાય, પતંગ લાય.
ફોતાલી ઓ ભમે લે.
જોને મેં લાવો. લૂંટવા જો તમે, લૂંટવા જો.
દાદા હું રવા દે.
એ કારિયા,
પીન આઈ ગયા રે, પીન આઈ.
પીને આવી ગયું છે વેલું વેલું.
આ પતંગ ને કાપી દે હમણાં, કાપી દે, લઈ લે.
એ ખોડિયા, ખોડિયા તું.
અલ્યા હું થયો સદાબા
અરે આ જો કે વેલા વેલા કર્યો છો અને ડખો.
મરોન પાટો બે થઈને હમણાં બૈડા.
રવા દે, રવા દે. હો હો પડી રહ્યું.
અલ્યા કોના નાચ લાચાર કુપાડી ભોયો અના હુકા દારૂ લઈ લઈને આવો છો વાયકા.
લે રવા દે. પોપટલાલ આપણો શું?
ઓળિયા
અલે આ તો ઉતરેણનું રવા દો ખોળા આવું હતું.
પણ આ દારૂ હુકા લઈ
તારી દાઢી તોડી નાખો.
એ પોટલાલ પીજા બંધ થઈ જાઓ.
હા
બંધ થઈ જાઓ પીજા.
ભાઈ, આ પતંગ ઉડાવ ઉડાવ ઉતરે બગાડો તમે.
તો કર પીજો છો.
અલે ખોડિયા, અલે ઉતરેણ કરો કે ઉતરેણ કરો કે તું વાયથી હેડ પતંગ ઉડાડવા તા કે યાર.
અલ્યા ઓના દાઢીના બાલ હું તોડી નાખ્યો યાર. ઓની ઉતેર હું બગાડે માલ ઉપરથી ભૂઈ નાખી દીધો યાર.
અરે પોપટિયા તું એ હું
અલા અલા
ઓ ડીજે વગાડવું છે મારે, ડીજે વગાડવું છે.
જોજે આ કરી રહ્યો છે પાછો.
ઓય આવજે.
તું હેડ નહીં યાર.
ડીજે ચાલુ કરાવો, ડીજે ચાલુ કરાવો.
ડીજે, અબે ડીજે ચાલુ કરો કે યાર.
કાપ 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 કાપ.
આ ઊંધી વાશાર છો તો ખબર નહીં કાંઈ મીકની.
તો મન કોઈ ડીજે ના આલે.
પણ આવા દારૂ હું કા અંગાત લઈ લઈને આવો તમે યાર.
તું ઉતરેણ કરવા દે, તું ઉતરેણ કરવા દે,
તમારો સુનસો જોઈને કોઈ
પતંગ આવ્યો,
તું ઉતરેણ કરીને આપણો હોરિયો
આલે ના.
આજો.
પોપટી ટે પાછું.
પતંગ જાય
અરે ઉડાડો, અરે ખોળા ખોળા કાપી નાખશે.
અરે ખોર, આપણો પતંગ આવ્યો જો લપટાય.
કાપ્યો કાપ્યો.
આ બધા પતંગ લઈને જતો રહેવાનો છું.
ઓના પર ચડી જાઉં.
ચોરા આખું લે પોપટલાલ.
બાબુન કાપી દેવો છો?
અરે કારી, આપણો પતંગ પકડી કરે.
એ ભાઈ ચાલશે, બાબુન કાપી દઉં છું.
આ તો ખોળા કાપી નાખું.
એ ખોરભાઈ, આપણો પતંગ આમ લપટાવશું યાર.
અરે કાકા,
આજા સાયકલ લઈને.
જો જો બાબુલા, જો તું બાબુ, જો જો.
આધાર પતંગ.
આય આય કાપ્યો ભાઈ, કાપ્યો ખોળા. અરે કાપ્યો ભાઈ, આય કાપ્યો લે.
હા, દોરી તૂટી જાય.
આ ખોળા છે તો.
સરપંચ ડીજે વાગે, કૂદો કૂદો.
અરે કૂદકે યાર હો.
આ પેલા દારૂડિયાને બોલાવો.
આ કાપો છો જો.
એ ખોળા જો.
આય કાપ્યો. આય લે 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 બાબુ આઈ લે.
અરે મગન
અરે ખોળા કાપી નાખો. ખોળા જો.
હા ગયો જો જો પેલો જાય પેલો જાય.
એ જો કપાઈ ગયો. અરે બધા જલ્દી જલ્દી.
અલ્યા બાબુ બધું કરી આ દોયડી બગાડી મારી તો યાર.
અરે ખોરભાઈ ચાર કાપી દીધા.
આમ ડીજે આમ જો આમ ડીજે વાગે છે.
ઓય ઓય, અરે એવું તો અરે અરે અરે
અલે મેલ તું ભાઈ મેલ
અરે અરે અરે
અલ્યા મગન કૂદતા ડીજે વાગે છે યાર.
મેલ
આ કાપે કાપે ખોળા કાપ્યો.
એ લાયલા બા પહલા મપાલા
અલે એ બોલો કબરે
બાબુ વખો કઈ યાર, વખો કઈ યાર, આ બધું ગુજ કરી હતી.
અલા પકડ પકડ
ફોલાલ કાપી લ્યો.
ના પોપટલાલ હું કાપું. પોપટલાલ તમે ના ચાલો લાવો.
અલ્યા દારૂડિયા તું આમ આગો દાકા ઓમ પીપી આવી જો હતા વેલા
તું ઝાકા તારા દાઢે યાર.
આઈ ગયા.
વેલા.
આ સરપંચ નો મોટો પતંગ કાપી નાખશે. સગના લાભ લાવું કીધું.
હે જો
આ સરપંચ
અલ્યા પેલો મોટો પતંગ જાય મગન, મોટો પતંગ ચાલે.
અરે પોપટ જોયા.
સરપંચ જો
હા ગયો લ્યા
ખોળો જો ખોળા કાપ્યો કાપે નીકળ 500.
બાબુ ગયો.
લે ખોલિયા, લે દોઈ દોઈ લાતો દે આને તું.
મારો સરપંચ મારો સાહેબ. અરે અરે ચીની કાકા બંધો ચીની કાકા.
આ તોય લઈ લઈને આયો તો કાપતુંય નહીં.
અરે પણ આ તો તું મફત નું લાય, મફત જેવું ઉતરે છે.
આ તૈયાર તો ના લવાય, પવરાઈ ને લવાય ના કરતી તો.
આ પોપટિયું છો કે ઇમનમ દિવાળી કરવા આવ્યો છો?
કોરભાઈ લાયો, કોરભાઈ લાયો.
જોજા લે છોકરીયા.
આ કોરભાઈ લાયો તો આ તમારો પતંગ લાયો જો યાર.
અલ્યા મેરા બધા પતંગ નાખી દીધા. અલ્યા મેલ કે યાર, મેલ દેદા. અરે પતંગ ની માં મેલ દેદા, મેલ
મારી નાખો મારી નાખો.
સરપંચ આલી છે બે.
પાન દેદા નાવા તો.
સરપંચ આ 2024 ઉડાવો, 2024 આવી છે આ તો.
હા અલ્યા 2024 કોઈ ના આવે યાર તારે.
ઓલા ઓલા
કોરિયા બે હજાર ત્યાં લઈને આવી તો આના આર્યા.
અલે હા કાકા ભાઈ યાર
સરપંચ
કાકા ઓલે ફાડ નાખ્યું પતંગ.
નાખશે વચ્ચેથી વાંકણ યાર.
સરપંચ મો કહું
અરે તો ફાટી જાય.
હે કોઈ નહીં લે.
આ તમારા દોયડી તમારા દોયડી તમારો
કોરભાઈ પતંગ ઉડાડો યાર.
આ તો 2000
નાખું ના ચાલો. નો ભાઈ લ્યો.
એ કાઢી
હે અરે પતંગ ના ફરાય યાર, હું આવું આવું કરો છો તમે.
કાપ્યો. હે જો બાબુ જો બાબુ જો.
આ તો ના પાટે તો 2024 ના પાટે.
આપણા કઈ પેલું હારું તો પીને આઈને બેહી ગયું થાકે.
દેવો
લપટાઈ લપટાઈ લપટાઈ.
આઈ લ્યા, જો જો જો
અરે લપટાઈ લપટાઈ લપટાઈ.
આ જો અરે કાકા જો કાકા.
પી ગયું છે, જો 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 મારું કરે છે ને ગોડાએ. એ એ અરે એ ખબર પડે છે નહીં પડતી ના યાર.
અરે
મેં કીધું ધોખો છે.
પણ છોકરા પીને આવે ને તો હોય ના આવે. છોકરો હોકે ઉતરાયણ કરતો.
એ સરપંચ
મેઘજે
આ તો જે નકલી ગંધ આવે છે.
જઈને દાળ ભાત ખાઈને ઊંઘી જો.
મેઘજે
એ ખોડિયા કોઈ ભય મેલ્યા કે યાર તું ભય મેલ્યા ખોટો.
પણ સરપંચ મારા હરખાઈ ન્યા તો બે મેલવી પડી હતી મારે. તમારે કીધું મોના છે યાર આજે.
અરે ભાઈ તું ના નોણમ તે કહું છું ભય જતો
એ સરપંચ
તાણ
કે
ઉતરા કરવાના કે બગાડવાની છે?
બગાડવાની છે.
ના કવાની
અરે બગાડવા ઉતરાયણ બગાડવા
અલા બગાડવા ના લે
હા
આવ્યું છે આર્યું.
દારૂડિયો.
તું તારનો આયો બહાર પડ્યો
વાના ઘેર કાઢ મેલો, ઘર કાઢ મેલો.
એટલે છોકરો પતંગ લઈ આવે પછી
દારૂડિયો છે.
એટલે ઘેર કાઢવાનું તું તારનો બહાર પડ્યો.
ખાઈને ઊંઘો.
સરપંચ
ભલે હોય તો ઊંઘવા દે કરે પોપટલાલ
ચલો લાડવો બનાવ્યો તો ખાઈને ઊંઘી જો.
લેતો એક
પેલું આપણા
તમે નહીં બનાવ.
પોપટલાલ બેસી ગયો તો
ના
ઉધ્યું લાતા એવી
કજુ ઊંધિયું.
યાર.
કાકા અને પેલો લાડવો હજુ.
ઊંધિયું નતા લાયા આપડે
કે હું કરું ધ્યાન ખવડાવ બધો.
તો આમ ખવડાવીએ.
મારી વાત હોભળો, તમે ઓના મોને મને ઘેર મિલ્યા ના 2025 મારે ઉતરાયણ નહીં પાડે.
અરે હું નહીં લાવ્યો, આ તો એકલું હેડ્યું આવી છે.
ઓયથી ઉપાડી નેતા નાખી દીધો હું આને.
ખોળા એવું ના કરાય તારે.
ઉતરાયણ બગાડવા આવે છે કોકની.
અરે ભાઈ યાર ઓય ઓય આ આ ક્યાં તારે ના બાબુ
પણ ભાઈ તમે યાર બોખારો કરો યાર, પતંગ ઉડાડો કઈ યાર.
આ મારો 2024 નો પતંગ
નહીં યાર, તું કોઈ નાખ
કોને
ફાડી નાખ્યો છે.
બસ, તારા આબાનું નહીં કર.
ફારી કાઢ્યો?
તાન કોઈ બેસી રહો ભાઈ, ઉતરાય કરવા દે તારે.
સરપંચ કોનું કર પડે?
તમે સાહેબ છો?
ઊંધિયું ખવડાવીએ ને તાણા હમું થઈ જાય, વાપી જાય એટલે.
ભાઈ આગળ હું બે પતંગ કાપી દો હાલ.
ખોડિયા બે હાથ દીધો સાવ બોલતો ના.
બોલો. ચલો મેલ લીધો.
ચોક મારું જવા
જો
આ બોલે ઉડાડતા નહીં આવડતું.
દે. તું બેસી રહો, વાતો નહીં વધાર.
કોરભાઈ આપણે ચીકી તો જાય.
જોજે હું કે છે હેડ તારે હોય
ચીકી આવડી મોટી લાગે ચીકી.
આ જોજો નકા ઉતરાયણમાં ઉતરાયણમાં પહેરી જાય
જતા ઉતરાણ કરાવ.
ઓય બેહો ભાઈ, ઓય બેહો પેલા.
હરૈયા.
બેહો લે હોય.
ચીકી મંગાય, ચીકી ખાઈએ.
આવો લેવો,
આ પેલું ઊંધિયું લાતા લેતા આવો ઉપર.
અરે બધું મંગાવશું, બે હોત ખરા પેલા.
બેહો બેહો બેહો.
અરે આ પણ આ ખોટું આવે છે હોય છે.
ઊંધિયું ખાવા આવ્યો છે મફતનું?
ચીકી ખાવા આવ્યો છે.
સરપંચ તમે મને સમજાવો યાર, મફતનું ઊંધિયું ખાવા આવ્યા છે.
બાબા કાઢી લે.
પણ યાર તું બેસતી યાર.
દાઢિયા તારી દાઢી તો કરાય.
એ ખોડિયા રફા દે છે. હું લે છે ભેળો કરું છું
અરે ઉભા રહો.
અરે
યાર તું.
સરપંચ
આ વળી આ રફા દે કે યાર.
આપણે પતંગ ઉડાડો.
એ રવા દે. અરે રફા દે કે યાર.
ના લડાય, ના લડાય.
લે ખોડા હું ઉતરે મગાડો છો કોકની.
કીધું છે ઘરખાઈ નહીં આવે સરપંચ મારે યાર
અરે ના લડાય સરપંચ.
પણ તું રવા દે કે યાર.
સરપંચ.
અરે આ તો
અરે વાને આપણે બે લાપટ મેલ્યો હમણાં. લે આ હુદા કે આટલે બે હોય તો મેલ્યા છે.
અરે જલ જો કૂદી છે તો.
અરે મેલના બે પાટો અને
અરે આખું કે યાર. હે ઉતરે દાદા ના લડાઈ જાય યાર.
સરપંચ 2024.
અરે આલુ બે આલુ આલુ પાછું બે.
હાલો બે મારા હતા ને.
અરે રાવા દે પણ હું આલુ શું આવું એને હે તું એ.
હું જલજે છું.
અરે અરે પણ ના તું યાર. એ અરે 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 રાવા દે કે રાવા દે કે યાર.
એ મહી નાખી લે, એ મહી નાખ, એ મહી નાખી લે.
અરે આ તો હમણાં કોક નવું કઈ છે યાર.
અરે ના મેલાય.
લે ખબર પડે છે કે નહીં પડતી?
સરપંચ અરે ઉતરાયણ બગાડવા આવ્યો છે આપણી.
લે લે
અરે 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 રાવા દે કે.
આ ગાડી લે.
અરે ખોળા તને ખબર નહીં પડતી.
એનું ગોડું ફોડી નાખવું આગળ રાખજો.
હાલ દેવા નથી, ભોળા માર દેવા નથી.
તું એ ઉતરે બગાડવા છે મારી.
માર તો નહીં બગાડવી.
તાણ
અરે પીના અસર ના હોય તો કાલ દે હોઈ જાય.
અરે પૂજા પેલી ઓયડી ના લે ખોર ભાઈ.
આ પેલો ખાટિયા પીપીને આવી ગયા છી.
બોરી બોરી
શીખર કોણ હાલે છે તમે વેલા? ઓય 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 એ તું જતો ભાઈ ધાબા પર ના તો હેડો જી.
ખાટિયો પીધો છે.
પણ પેલી ઓયડી પોડજો કઈ યાર પૂરો મારી.
ને આખા ઉતરાયણ આવે તો ઉતરાયણ બગાડી ઓછી.
બે હલે આપણો હોય ના તો ખોળાવો.
બેહો હવે કર યાર.
ઓહો બેહો આપણો હવા.
પણ આ મારો 2024 નો પતંગ ફાડી નાખ્યો છે.
અલા સરપંચ,
અલા 5 રૂપિયા પતંગ ના જવા દે કે હું છે
પણ સરપંચ,
પણ પતંગ ના આટા પોપટ નું ગોઢું ફોડવાનું છે મારે.
છે. તું બેસ બેસ એ બેસ બે તારી બેસ.
અરે ખોલભાઈ આ જોવું છે ખબર છે?
પણ સરપંચ ના તો મફત આવે, પણ તમે રૂપિયા લેતા પતંગ ના.
પણ એ બે બાબુલાલ
અરે બાબુ 5 રૂપિયા પતંગ માં હું તણાઈ દો અહીં.
બે હો. એ સરપંચ
આ ખોર ભાઈ રૂપિયા પતંગ નતો કાપરા.
આ તો 500 રૂપિયાનો પતંગ છે.
તાર વાત સાંભળો, વાત સાંભળો સરપંચ.
એ કોને ફાડી નાખ્યો?
પોપટલાલ લે
અરે પણ હું આલજો 50 રૂપિયા હોતા લઈ જજે પા.
આ મોકલ તો
લાવ હાલ લાવો.
એનો પીપીને આવ્યો છે ને, પણ મને વગર પીધે ચડ્યો છે, પોન નો પીધો ઊણ ચડ્યો છે.
ફોન કર્યો.
અલ્યા તું બોલે ને બોલે ને પીધેલું જીવ આવું.
આયા કાકા પાછા આયા.
તું બંધ બંધ કરી દે, વાત બંધ કરી દે.
જો સરપંચ,
એ બે હા છે બે હા.
અલે બે હો કાલે.
અલ્યા બે હા છે ખોઈએ તું અંદર આવજે.
જો સરપંચ બોલશે તો મારા હરખાઈ નહીં આવે. તે હું મોઢું શું કરવા આલ્યું છે?
અલ્યા પણ એમના માં તો કરો કે
ના લે આવો.
તારે ઘરવાળી
ના તો ખોરભાઈ લાવા બે જણ પથ્થર નખાવો.
એ પોપટલાલ,
બાબુ છે બાબુલાલ
આ ઉપર નાહી દે હમણાં ભોય પેલા ખેતરમાં.
એ બાબુડા બે, એ
સોનો બોલો ઉડાલ ઉડાલ
આ આયા
બાબુડા બે,
આયો છે તે
ઉતરાયણ કરવા.
તું એ બે, મને ખબર છે.
સરપંચ ખોરભાઈ, આ સરપંચ જ લઈને આવી ઓને.
લમડા ફોન કરે છે. આ મારું મગજ હાથે કરી કાઢે છે.
અલ્યા નહીં, તમે શું કીધું તમને?
તાલ
આ શું છે? પેલો ફોન કરવા પડ્યો
બોલે કે મેં
હું તો બેહી
બધા.
રહ્યો ગાય.
રહ્યો તો તાલ
પણ પોપટલાલ બે બખાડો કરશો ને ખોલી આવો
આ બે એરિયા મેદાન.
સરપંચ વાત આપણો આ ગાન કોણ ના કરાય.
કરી આવ્યો પુના હવા ઉઠ્યો જોઈ છે તો
લાડવા મેલ્યા છું.
તું પીવા ગયું, તું પીવા હું હવા વહેલા ઘેર આવી.
તમે તો ગાય મેલ્યા છે, મેં તો ગધાડા લાડવા મેલ્યા.
તું આખો કચાડા જેવો છે.
તું તાર કયો ગધાડા જેવો આલે ખોળિયો?
આ તો યાર બે લાડવા આલીને પીને આવ્યો છે, એકમ પૂન
ગજાળું છે.
હેડ હેડ, આ વધારાની હું માથાકૂટ કરે પછી
કરી આવ્યો છે.
અલા રાતે પોપટિયા પેલું મોટું છોકરું આવ્યું ને તે કે મારો કાકો કે ડખો કર્યો કે તમે કે 100 રૂપિયા હવા મારવા તો થી
માર્યો. તારે
પણ એમના એક દારૂ
આ બે લાડવા આલ્યા ને
તે તહેવાર છે, તમે આલો છો?
સરપંચ
ના ના,
દારૂ પીવાતો છે ઉત્તરાયણના દાડા.
દારૂ લાડવા બે ખાતો તો.
સરપંચ મારી વાત સાંભળો, આ રહ્યો લડવા દોથી આવ્યો છે હોય કર
તમે સરપંચ એટલે એવું થઈ ગયું.
એટલે ના ખોળા બેસ પાસે.
ઉતેર બગાડવા જ આવ્યો છે.
બેહી જો, બેહી જો.
બેસે
અલ્યા તું એ પીઠેલો જ લાગે છે.
ખોરભાઈ, ખોરભાઈ એક વાત કહું, આ શિલારી રહે ને
હું તું એ એક નંબર નો
થાય નહીં હોતું.
બેસે દિલોય છે મારા ઈ ચોટીઓ તો હું જુદો કરવાનો જ છું હો સુધી.
એ જ ગાલ દો.
ખોરભાઈ પારસ્યો
ના હોય તો લડી નાખો પાર આવે.
તાર મને ઈટ પેલી જશે.
પણ સરપંચ ઓના તમે સમજાઈ દો ના કા શિલારી પર પતંગ ના પઠેમ ભરાઈ દયો હું
હું તને ના ભરાઈ દઉં તો કે છે ખોડિયા?
અલ્યા તું તું કો કે ઉતરેણ માં ઉતરેણ હું
એ ના કે, એને ખબર છે.
ના તો આ પૂરા પૂરા નાખીએ ગાયો ફોન કરી દઈએ.
તાર નાચો
હું લાડવા લઈ લઉં ના હોય તો
આ ડફડા નાખ્યા છે,
આપણા જ છે.
લેવા તાર પણ ઓના ના લેતા હંગાત યાર.
આ ડફડા નાખ્યા ના ગાયબ.
કોણ પુલા મારા તું નાખ્યા
સરપંચ
તું જા ઉતાવળો તો હેડવાથી.
ના ના ફોન કરીએ આવો આના વાદે ના લડાય.
ફોન તો કીધું નહીં કે ચાલુ થઈ ગયું નહીં ભાઈ.
અલ્યા ગોમનું ડફણું થાય પાછું.
નાખ્યા તું તાર નાખ્યા મારા છે નાખ્યા
ફોન કરીએ ફોન.
અમે હેડવાન કરે, હેડવાન કરે, હેડવાન કરો.
તું એ જેને જવું ખોળ આપણો લેવાનો આવે છે.
નાખ્યા તું તાર
કાકા આપણે હું લેશું બે વાપર.
હે
આવા આવા ડફરો ડફરો નાખવા વાળા પેલો ફોન કરો કે
અલ્યા હું તો હવા ઉઠ્યો તારનો પુનઃ જ કર્યું છે.
બાજરી રોટલા
સરપંચ હું જાઉં છું.
પછી દાઢીનો રૂપિયો લઈ રહ્યો.
અરે ભાઈ બંધા કે મગજ ખાઈ ને તું મારું યાર.
તાર મગજ તો મારો ખાઈ ગયો છે તારો.
અલ્યા પોપટલાલ તમે ઉતરેણની
તાર
સરપંચ
આખી બગાડી નાખ્યું, ઉતરેણનો રસ બગાડી નાખ્યો.
કુલે કુલે બગાડી.
પી પી હોય શું ખાવા આવો છો તાર?
હા
તાર
ભાઈ લઈને આવો સરપંચ તમે આ ફોન.
અલ્યા નહીં ખોડિયા, હું તો પૈસા લાયો.
તો હાથ આમ આમ કરે છે.
આ તો રંગ બદલો છે, આ તો આખો તું યાર વધારાનું ના ટે ટે કરતો તો
અને તાર તું શું છે? કાળો બલ્લો,
એ તમે ઘેર જતો રસ્તો બતાવું તને તો ઉપર વાન કરતા
કાળો કલર સાલ મારો જોયો છે, મારું છે ઘર.
ધાબા બનાવજે આપણા
હેડવા કરજે યાર.
તાર
આપણા ધાબા પર આપણે યાર.
તું આખો દાડો પથ્થર ફાડી છે.
આઈ ગયા બેસ કે સોલો બોલો વાતો કરીએ છીએ.
ખોડિયા મારે નહીં બને પછી
મેલો તમે તાર બે
તાર હો
હું પાછું તો આડાઈ નાખ્યો પાછું મને ના કહેતો.
ખોડિયા આમાં પોડું ગાલ દિયો.
લાવજો ગાલ દઈએ,
અરે પણ યાર પોપટલાલ જતા રહો
રોનક બે આવે
લાવજો ગાલ દે.
કોઈ યાર.
બોલું છું.
કોર પેલા, કોર પેલા ગાલ દો, લાય
એ અરે ના મરી નાખા.
સરપંચ બના
ગાલ ગાલ દો, લાવ.
અરે આ તો પીધેલ ના વાદે ના પીધેલું થવાય આપડે.
તાર મગજની હું બધા કરો છો? અમે શાંતિથી વાતો કરી.
બતાવી દો હું સરપંચ યાર.
અરે રાવા દે
એ
કોતરવા બેઠું એ હેડવાન કરી કોઈ યાર.
અલે પણ ઉતરણ છે તો બેહવા દે કા.
અરે સરપંચ ઓના દોત ફોતરા એવો રાખો જ ના મૂક્યો.
ના ના તું હેડવાન કરજે અમારું આખું.
એ
સરપંચ
એ હા દે રવા દે.
દાઢે પાડી કાઢ્યું.
ઓના દોત ફોતરા એવું રાખો
આ
અરે
રાખો.
અલા પેલા ચાલ, મેલ છો હવે.
અલે
અલા રાવા દે કે, રાવા દે રાહુલ. એ વાંચે હેડ કે.
પાડી દઉં.
અલા રાવા દે કે યાર. અલા રાવા, એ એ રાવા દે.
સરપંચ, ઓના દોત જ પણ નાખવાના છે.
હેડવા કર તું યાર. અલા નહીં દોત પાડ નાખે. અલા પોપટ, તારો તું દોઢ ફૂટ ગયો હોય યાર. અલા ઉભા રાખ પણ. એ તું ના ના ભાઈ, તું કહેતો તું બરોબર.
પાડી દઉં સરપંચ.
બાબુલા,
અલા રાવા દે કે.
પાડ સરપંચ, આગળ તમે હું આગળ હું આવી ગઈ.
બાબુલા હેડ, બાબુલા તું અહીંથી. ઉતરાયણની ભંગ પર આવી હેડ અહીંથી.
મારો કોલ ભાઈ ના તડાડી જાય યાર, કોઈને પાડી દઉં.
હેડ કે તું યાર, હેડ અહીંથી. લઈ જા ભાઈ. એ પોપટલાલ, મારું મન રાખો લે.
હા એમ
ઓ ના તો તારો તો એને બે જણા હી. આ તો હું શું નકર ના કહીએ પાડી દીધો હોત.
કાકા, આ તો રહી જાય, નકર બોડું ફોડી નાખો.
કારણ અમારો આજે રહી ગયા તમે.
જો
સરપંચ, તમે ઓના ફોવલાને ઘેર મિલ્યા હો.
તું જાય છે આ એકી નોટે પોડો ફોડી નાખું ખોડિયા.
તું હેડ, તું જામ ફોફલાવશે. મારું મન રાખે કે નહીં રાખી?
હા રાખો
હ, એ તો બે જણા નતા.
ઈવન બેને મારીશું.
હા, એટલે તાર માર ખાવો છે કોઈ યાડું છે.
હા મને આવે છે પેલું એ
તું આવું મારું મન રાખે કે નહીં રાખી?
એક મોચો આવે છે ડફણું.
તું હેડવા છે, હેડવા કરો. ડફણા જેવું તો હવારોનું થઈ ગયું કે ડફણું. આ હું ના તો કૂટી નાખો. પેલા ધોળા બને ને એ ચૂંટી નાખો તો અમારે ખબર નહીં.
બિચારા મા બાપ ના કરે.
એ આપડે ના તો બે પૂળા લઈને તું હેડ, હું આવું. હો ગાળ નાહી દે તારે ફોન ભરીને તો ટ્રેક્ટર ભરીને હું મોકલું છું.
હા હા.
શું કીધું?
હા હા, હાલ જ.
કયો હેડી છે પાછો? હા રે.